બંગાળની ખાડીમાં દક્ષિણ ભારતના પૂર્વીય દરિયાકાંઠાના રાજ્યો હાઈ એલર્ટ પર છે. હવામાન વિભાગે ચક્રવાત સેન્યાર અંગે ચેતવણી જારી કરી છે. હવામાન વિભાગની આગાહી મુજબ ચક્રવાત સેન્યાર આજે વધુ તીવ્ર બનશે, કારણ કે દક્ષિણ આંદામાન સમુદ્ર પર એક નીચા દબાણનો વિસ્તાર ડિપ્રેશનમાં તીવ્ર બનવાની તૈયારીમાં છે, જે ચક્રવાત રચના પ્રક્રિયાનો એક ભાગ છે. હવામાન વિભાગે પોતાના દૈનિક અહેવાલમાં કેરળ, આંધ્રપ્રદેશ અને તમિલનાડુમાં ભારે વરસાદ માટે ચેતવણી જારી કરી છે. બંગાળની ખાડીમાં આંદામાન સમુદ્ર નજીક ઊભા થયેલા ચક્રવાતને કારણે હવામાન વિભાગે 28 નવેમ્બર સુધી આંદામાન અને નિકોબાર ટાપુઓમાં ભારે વરસાદની ચેતવણી જારી કરી છે. દરમિયાન કેરળમાં 26 નવેમ્બર સુધી અને તમિલનાડુમાં 26 નવેમ્બર સુધી ભારે વરસાદની આગાહી છે. હવામાન વિભાગે જણાવ્યું હતું કે આંધ્રપ્રદેશ, પોંડિચેરી અને આસપાસના વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી છે. આ સાથે આ વિસ્તારોમાં 40થી 50 કિલોમીટરની ઝડપે તોફાન આવવાની શક્યતા છે. ઉત્તર ભારતમાં ઠંડીનો પ્રકોપ શરૂ થયો છે. મેદાની વિસ્તારોમાં તાપમાનમાં સતત ઘટાડો થઈ રહ્યો છે. ભારતીય હવામાન વિભાગ આઈએમડી અનુસાર દિલ્હી એનસીઆરમાં મહત્તમ તાપમાન 26 ડિગ્રી સેલ્સિયસ અને લઘુત્તમ તાપમાન 11 ડિગ્રી સેલ્સિયસની આસપાસ રહેવાની ધારણા છે. આગામી 4 દિવસમાં દિલ્હી એનસીઆર અને પંજાબ અને હરિયાણામાં તાપમાનમાં 3થી 4 ડિગ્રીનો ઘટાડો જોવા મળશે. 10થી 15 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે તેવી પણ અપેક્ષા છે. તાપમાનમાં ધીમે ધીમે ઘટાડો થતા હવામાન વિભાગે ચેતવણી આપી છે કે ધુમ્મસ અને સૂકી ઠંડી બાળકો અને વૃદ્ધો માટે પડકારો ઊભા કરી શકે છે. બંગાળની ખાડીમાં એક્ટિવ થયેલ ચક્રવાતી તોફાન સેન્યાર ભારતમાં તબાહી મચાવે તેવી શક્યતા છે. આમ તો દેશભરમાં હવામાન શુષ્ક અને સાફ રહેશે, પણ ઉત્તર ભારતમાં શીતલ લહેર અને ધુમ્મસના કારણે ઠંડી વધશે. ચક્રવાતી તોફાનની અસરથી દક્ષિણ ભારત અને પૂર્વીય ભારત સિવાય તટીય પ્રદેશમાં તોફાન અને હવાઓથી ભારે વરસાદ પડવાની શક્યતા છે. ભારતીય હવામાન વિભાગ આઈએમડીએ સાયક્લોનને લઈને અપડેટ આપ્યું છે. દેશમાં ફરી એકવાર તોફાની હવામાનની સંભાવનાઓ વધી રહી છે, કારણ કે સેન્યાર નામનો ચક્રવાત બનવાની શક્યતા ઇન્ડિયા મિટિયોરોલોજીકલ વિભાગ આઈએમડીએ વ્યક્ત કરી છે. હાલમાં દક્ષિણ અંદામાન સમુદ્ર અને દક્ષિણ બંગાળની ખાડીના વિસ્તારોમાં નીચા દબાણનું ક્ષેત્ર સક્રિય થયું છે. પરિસ્થિતિ અનુસાર આ સિસ્ટમ આગામી કેટલીક દિવસોમાં ઊંડા દબાણમાં અને ત્યારબાદ નબળા ચક્રવાત સેન્યારમાં વિકસિત થઈ શકે છે, લગભગ 26 નવેમ્બર 2025 સુધી. જો કે આઈએમડીએ સ્પષ્ટ કર્યું છે કે ચોક્કસ લેન્ડફોલનો સમય અને સ્થળ હજુ નક્કી નથી. મોડેલો બતાવે છે કે આ તોફાન પશ્ચિમ ઉત્તર પશ્ચિમ દિશામાં બંગાળની ખાડી પાર કરી શકે છે. તે તમિલનાડુ, આંધ્રપ્રદેશના દરિયાકાંઠે લેન્ડફોલ કરશે કે ઓડિશા કે પશ્ચિમ બંગાળ તરફ વળી જશે તે અંગે હજી સ્પષ્ટતા નથી. સૌથી પહેલો પ્રભાવ અંદામાન અને નિકોબાર દ્વીપ સમૂહ પર પડશે, જ્યાં 24-25 નવેમ્બરે ભારેથી અતિભારે વરસાદની સંભાવના છે. દરિયામાં પવનની ઝડપ 35થી 45 કિલોમીટર પ્રતિ કલાક રહી શકે છે અને 25 નવેમ્બરે પવન વધુ તેજ બનવાની શક્યતા છે. માછીમારોને અંદામાન સમુદ્ર અને દક્ષિણ બંગાળની ખાડીમાં 25 નવેમ્બર સુધી ન જવા સલાહ અપાઈ છે. દક્ષિણ પૂર્વી બંગાળની ખાડી માટે આ પ્રતિબંધ 28 નવેમ્બર સુધી વધારવામાં આવ્યો છે. જો લેન્ડફોલ દક્ષિણ ભારતમાં થાય તો 26 નવેમ્બર બાદ તમિલનાડુ અને તટીય આંધ્રપ્રદેશના જિલ્લાઓને ખાસ ચેતવણી રાખવી પડશે.